નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદય વિદ્યાલયની પ્રવેશ પરીક્ષા 2025માં જે લેવાની છે એ માટે આપણે ગણિત, અંક ગણિતના સ્વાધ્યાય ૬નું સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. ચાલો આપણે શરૂ કરીએ. તો સ્વાધ્યાય ૬નો પહેલા દાખલાની રકમ છે કે 7ના છેદમાં 9ને શબ્દમાં કેવી રીતે લખાય? 7ના છેદમાં 9ને શબ્દની અંદર કેવી રીતે લખાય? તો એનો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો 7 નવમાંશ. બીજો દાખલો છે 11 સતરાંશને અંકમાં કેવી રીતે લખાય? 11 સતરાંશ, સતાંશ નથી વિદ્યાર્થી મિત્રો, અહીંયા સતરાંશ છે એટલે આપણો જવાબ આવશે વિકલ્પ સી 11 સતરાંશ. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 3 છે કે જે અપૂર્ણાંકની કિંમત 1 કરતાં ઓછી હોય તે અપૂર્ણાંકને શું કહેવાય? તો અહીંયા તમે જાણો છો કે જે અપૂર્ણાંકની કિંમત 1 કરતાં ઓછી હોય એ અપૂર્ણાંકને શુદ્ધ અપૂર્ણાંક ગણવામાં આવે છે. તો અહીંયા જવાબ આવશે શુદ્ધ અપૂર્ણાંક, વિકલ્પ બી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 4 છે, એકબીજાના વ્યસ્ત હોય તેવા અપૂર્ણાંકોનો ગુણાકાર કરતા જવાબ શું મળે? અહીંયા આપણને કીધું છે કે એકબીજાના વ્યસ્ત હોય, તો અહીં તમે જોશો કે આપણે એક ઉદાહરણ લીધું છે 11ના છેદમાં 17 ગુણ્યા, ગુણાકાર કીધું એટલે ગુણ્યા. હવે 11ના છેદમાં 17નો વ્યસ્ત થાય છે 17ના છેદમાં 11, એટલે અહીંયા આપણે 11 11 અને 17 17 બંને અંશ અને છેદ જતા રહેશે, એટલે આપણને જવાબ મળશે 1, જે વિકલ્પ નંબર ડીની અંદર જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન 5 છે, 2ના છેદમાં 3, 3ના છેદમાં 6, 7ના છેદમાં 12 અને 17ના છેદમાં 36માં સૌથી મોટી અપૂર્ણાંક સંખ્યા કઈ છે? તો અહીંયા તમે જોશો તો આ બધાની લસા લઈ છેદનો એટલે 36 થાય. હવે અહીંયા 3 છે એટલે એને આપણે 8 12 વડે ગુણીએ તો 12 દુને 24 થયા. અહીંયા 6 વડે ગુણીએ 6 તેરી 18 થયા. અહીંયા 3 વડે ગુણીએ 7 તેરી 21 થયા અને અહીંયા 17. તો આમાં અંશ કયો મોટો છે? તો કે 24ના છેદમાં 36 આવે એટલે 2ના છેદમાં 3 આ આપણો જવાબ મળશે, જે આપણને વિકલ્પ નંબર ડીની અંદર આપેલો છે.
ત્યાર પછીનો આગળનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, કે નીચેનામાંથી કયા સમૂહના અપૂર્ણાંકો ચડતા ક્રમમાં ગોઠવેલા છે? હવે ચડતો ક્રમ એટલે કે સૌથી નાની સંખ્યા પહેલાં આવે અને ત્યાર પછી સૌથી મોટી સંખ્યા પછી આવે. એટલે અહીંયા તમે જોશો તો વિદ્યાર્થી મિત્રો, વિકલ્પ નંબર સીની અંદર આ તમને જોવા મળશે કે ચારના છેદ, સોરી, વિકલ્પ નંબર એની અંદર જોવા મળશે કે એક દૂતિયાંશ, બેના છેદમાં ત્રણ એટલે બે તૃતીયાંશ, ત્રણ ચતુર્થાંશ અને ચાર પંચમાંશ, જે આપણને વિકલ્પ એની અંદર જવાબ આપેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન 7 જોઈએ તો પ્રશ્ન 7ની અંદર કે નીચેના કયા સમૂહમાં અપૂર્ણાંકો ચડતા ક્રમમાં ગોઠવેલા છે? હવે ચડતો ક્રમમાં ગોઠવેલા છે, પણ અહીંયા તમે જોશો વિદ્યાર્થી મિત્રો, તો બધાની અંદર અંશ 12 આપેલા છે અને છેદ છે 12ના છેદમાં 19, 12ના છેદમાં 25, 12ના છેદમાં 29 અને 12ના છેદમાં 37. તો જેનો અંશ સરખો હોય અપૂર્ણાંકનો અને છેદ નાનો હોય એ નાનો બને છે. અને તો અહીંયા આપણો જવાબ આવશે વિકલ્પ નંબર એ, આ આપણો જવાબ છે. તો વિકલ્પ નંબર એ આપણો જવાબ બનશે. ત્યાર પછીનો પ્રશ્ન 8, અહીંયા તમે જોશો 19ના છેદમાં 11 અપૂર્ણાંકને શુદ્ધ બનાવવા નીચેનામાંથી કઈ પ્રક્રિયા કરવી પડે? તો અહીંયા તમે જોશો 19ના છેદમાં 11 છે. અહીંયા આપણને વિકલ્પો 4 આપ્યા છે કે એની અંદર છે અંશમાં 9 ઉમેરવા પડે, છેદમાં 9 ઉમેરવા પડે, અંશમાં 11 ઉમેરવા પડે અને છેદમાંથી 9 બાદ કરવા પડે. તો અહીંયા આપણે વિકલ્પ નંબર બીને પસંદ કરીએ છીએ. તો 19 એના છેદમાં 11, હવે છેદમાં 9 ઉમેરીએ આપણે તો 19ના છેદમાં 11 વત્તા 9 એટલે 20 થયા. હવે આને શુદ્ધ અપૂર્ણાંક કહી શકાય, એટલે આપણો જવાબ આવશે વિકલ્પ નંબર બી, છેદમાં 9 ઉમેરતા. ત્યાર પછીનો દાખલા નંબર 9 છે, 12ના છેદમાં 5ના છેદમાં કઈ લઘુત્તમ સંખ્યા ઉમેરવાથી શુદ્ધ અપૂર્ણાંક બને? અહીંયા શબ્દને સમજો વિદ્યાર્થી મિત્રો કે છેદમાં નાનામાં નાની સંખ્યા, જે વિકલ્પો આપેલા છે એમાંથી નાની સંખ્યા ઉમેરવાથી શુદ્ધ અપૂર્ણાંક બને. તો શુદ્ધ અપૂર્ણાંકની શરત એ છે વિદ્યાર્થી મિત્રો કે એની કિંમત 1 કરતાં નાની હોય. અહીં તમે જોશો તો વિકલ્પ નંબર બીની અંદર છે 8 જવાબ આપ્યો છે તમને, પણ આપણે 12ના છેદમાં 5, એમાં છેદમાં 8 ઉમેરીએ એટલે 13 થયા. 5 વત્તા 8 એટલે 13, તો 12ના છેદમાં 13. હવે આનો છેદ મોટો થઈ ગયો અને લઘુત્તમ સંખ્યા આપણી 8 મળી, એટલે અહીંયા જવાબ મળશે આપણને વિકલ્પ નંબર 8. ત્યાર પછીનો 10મો પ્રશ્ન છે, 12ના છેદમાં 20નું અતિ સંક્ષિપ્ત રૂપ શું થાય? તો 12ના છેદમાં 20નું અતિ સંક્ષિપ્ત રૂપ એટલે અવિભાજ્ય અવયવ પાડતા આપણે શીખીએ. તો 12ના અવયવો જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં 3 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે 3 દુ 6 દુ ને 12 થયા. હવે 20ના અવયવો પાડીએ છેદના, એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 5 એટલે 2 દુ 4 દુ 4 પંચાને 20. હવે અહીં ઉપર અંશ અને છેદ તમે જોશો તો આ 2 અને આ બંને ગયા, આ 2 અને આ બંને ગયા, વધ્યા આપણને અંશમાં 3 અને છેદમાં 5. તો આપણો જવાબ આવ્યો છે વિકલ્પ નંબર બી, 3ના છેદમાં 5. ત્યાર પછીનો 11મો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, નીચેનામાંથી કયા અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત રૂપ 6ના છેદમાં 7 થાય? હવે આપણે સંક્ષિપ્ત રૂપ એટલે નાનામાં નાનું સ્વરૂપ, અહીંયા આપણે વિકલ્પ નંબર ડીને પસંદ કરીએ છીએ. એનું કારણ છે, જો અહીંયા 66ના છેદમાં 77 આપણને જવાબ આપ્યો છે, પણ એના અવયવો પાડીએ આપણે 11 6 એટલે 11 ગુણ્યા 6 એટલે 66 થયા, 11 ગુણ્યા 7 એટલે 77 થયા. હવે અંશ અને છેદની અંદર તમે જોશો તો 11 11 બંને જતા રહેશે, એટલે આપણો જવાબ આવ્યો 6ના છેદમાં 7, જે પ્રશ્નની અંદર આપેલો છે કે અતિ સંક્ષિપ્ત રૂપ 6ના છેદમાં 7 થાય. તો આપણે આને વિકલ્પ ડી પસંદ કરીએ, 66ના છેદમાં 77, તો આપણને જવાબ મળે છે 6ના છેદમાં 7, માટે વિકલ્પ ડી આપણો જવાબ મળશે. ત્યાર પછીનો દાખલા નંબર 12, એક અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત રૂપ 2ના છેદમાં 7 હોય તથા તેનો છેદ 28 હોય તો તેના અંશની સંખ્યા કઈ હોઈ શકે? વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને અપૂર્ણાંક આપ્યો છે 2ના છેદમાં 7, પરંતુ એનો છેદ 28 કીધો છે, એટલા માટે 7ને આપણે 4 વડે ગુણીએ. જેટલા વડે તમે છેદને ગુણો એટલા જ વડે અંશને ગુણવા પડે. તો 7 ચોક 28 થયા, તો ઉપર તમે 2ને 4 વડે અંશમાં ગુણો તો 2 ચોકને 8 થાય. તો અહીંયા તમે જોશો અંશની અંદર આપણને જવાબ મળ્યો છે 8 અને છે આપણો જવાબ છે વિકલ્પ નંબર સી.
ત્યાર પછીનો પ્રશ્ન 13. 13મા પ્રશ્નની અંદર વિદ્યાર્થી મિત્રો, 1.4ના છેદમાં 5 અપૂર્ણાંક સંખ્યા રેખા ઉપર કયા બે પૂર્ણાંકોની વચ્ચે આવે? અહીંયા તમે જોશો વિદ્યાર્થી મિત્રો, તો આ એક છે પૂર્ણાંક છે. અહીંયા તમે જુઓ, સંખ્યા રેખાની બરાબર વચ્ચે 0 મૂકવાનો. 0ની જમણી બાજુએ ધન પૂર્ણાંકો એટલે કે 1, 2, 3 આમ અનંત સુધી તમે મૂકી શકો. અને 0 છે જે મધ્યની અંદર, એની ડાબી બાજુએ ઋણ પૂર્ણાંક કહેવાય, -1, -2, -3 આમ અનંત સુધી મૂકી શકાય. હવે એક ઉપરાંત છે 4ના છેદમાં 5, એટલે એકથી વધારે કિંમત થઈ અને બેથી ઓછી કિંમત થઈ, એટલે આપણો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો 1 અને 2ની વચ્ચે આ કિંમત આવે છે, એટલે વિકલ્પ નંબર એ આપણો જવાબ બનશે, 1 અને 2ની વચ્ચે. ત્યાર પછીનો દાખલા નંબર 14, નીચેનામાંથી શું સાચું છે? હવે ખરું વિધાન કયું છે? તો અહીંયા તમને પહેલાં એક એની અંદર આપ્યું છે કે 4ના છેદમાં 9 is greater than, greater than એટલે થી મોટું, તો 20ના છેદમાં 45. બીની અંદર આપ્યું છે કે 4ના છેદમાં 9 લેસ ધેન 20ના છેદમાં 45 એટલે થી નાનું, અને 4ના છેદમાં 9 બરાબર 20ના છેદમાં 45. તો અહીંયા આપણે વિકલ્પ સી પસંદ કરીએ છીએ. એનું કારણ છે કે 4ના છેદમાં 9 બરાબર 20ના છેદમાં 45. હવે 20ના અવયવો પાડ્યા વિદ્યાર્થી મિત્રો, તો 4 પંચાને 20 થયા, છેદમાં 45 છે તો 9 પંચાને 45 થયા. તમે જોશો કે આ 5 અને આ 5 અંશ અને છેદ ગયા, તો આના બરાબર 4ના છેદમાં 9 બરાબર 4ના છેદમાં 9 જવાબ મળ્યો છે, અને જે આપણને વિકલ્પ નંબર સીની અંદર જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન 15, નીચેનામાંથી શું ખોટું છે? હવે અહીંયા ખોટું શું છે? તો 2ના છેદમાં 3 is less than 3ના છેદમાં 2. બીની અંદર છે 5ના છેદમાં 7 બરાબર 25ના છેદમાં 35. સીની અંદર છે 15ના છેદમાં 23 ગ્રેટર ધેન 15ના છેદમાં 28. અને ડીની અંદર આપ્યું છે કે 5ના છેદમાં 11 ગ્રેટર ધેન 8ના છેદમાં 11. હવે અહીંયા તમે જોશો વિદ્યાર્થી મિત્રો, તો આ વિકલ્પ ડી આપણો ખોટું વિધાન છે અને બાકીના બધા ખરા છે, એટલે આપણો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી.
ત્યાર પછીનો પ્રશ્ન 16. અહીંયા સમજો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આની અપૂર્ણાંકોના સરવાળા અને બાદબાકી કેવી રીતે કરી શકાય એને બરાબર તમે શીખજો. 5ના છેદમાં 12 અને 7ના છેદમાં 18નો સરવાળો શું થાય? ચાલો આપણે સરવાળો કરીએ અપૂર્ણાંકનો. 5ના છેદમાં 12 વત્તા 7ના છેદમાં 18. અહીંયા તમે જોશો વિદ્યાર્થી મિત્રો, તો તમને જો લસા લેતા ન આવડે તો તમારે છેદનો બંનેનો ગુણાકાર કરવાનો, એટલે કે 12 અને 18નો ગુણાકાર થયો છે 216. હવે એ જ રીતે આને 12 વડે ગુણો એટલે 216 થાય, 12ને 18, અને 18ને 12 વડે ગુણો એટલે 216 થાય. તો જેટલા વડે તમે છેદને ગુણો એટલા વડે અંશને ગુણવા પડે, એટલે કે 18 પંચા 90 થયા વત્તા 12 સત્તા 84 થયા. હવે 90 વત્તા 84 એટલે 174, એના છેદમાં છે 216. હવે એના પણ અવયવ પડે છે વિદ્યાર્થી મિત્રો, એટલે 29 ગુણ્યા 6 એટલે 174 અને 36 ગુણ્યા 6 એટલે 216. તો તમે જોશો અંશ અને છેદની અંદર 6 6 છે એ ઉડી જશે અને આપણો જવાબ આવશે વિકલ્પ નંબર એ, 29ના છેદમાં 36. આ આપણો જવાબ છે. 3.4ના છેદમાં 9 વત્તા 2.5ના છેદમાં 12. અહીંયા તમે જોશો કે 3.4ના છેદમાં 9. હવે અહીંયા 3 પૂર્ણાંક છે ને 4ના છેદમાં 9, એટલે 9 અને 3નો શું કરવાનો? ગુણાકાર. એટલે 9 તેરી 27 અને એની અંદર 4 ઉમેરો એટલે 31ના છેદમાં 9. આ મિશ્ર અપૂર્ણાંકને આપણે અપૂર્ણાંકમાં ફેરવા વત્તા આ જ રીતે કરીએ તો 12 ગુણ્યા 2 કરો એટલે 24 થશે, એમાં 5 ઉમેરો એટલે 29 થશે, તો 29ના છેદમાં 12. હવે આનો લસા આપણે લીધો એટલે 36 આવ્યો છે વિદ્યાર્થી મિત્રો. લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવી, જે આપણે આગળના ચેપ્ટરમાં શીખી ગયા. તો અહીંયા 36 કરવા માટે 9ને મારે 4 વડે ગુણવા પડે, અહીંયા 12ને 3 વડે ગુણવા પડે. તો જેટલા વડે મેં છેદને ગુણ્યો એટલા વડે અંશને ગુણીએ તો 31 ગુણ્યા 4 આવે એટલે 124 વત્તા 29 ગુણ્યા 3 આવે એટલે 87. હવે 124 વત્તા 87 કરીશું એટલે 211 આવશે. 211 ભાગ્યા 36.
એટલે અહીંયા આપણને મિશ્ર અપૂર્ણાંકની અંદર જવાબ આપ્યો છે 5.31ના છેદમાં 36, જે વિકલ્પ બીની અંદર આપણને જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન 18, બાદ બાકી કરો. અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો એવું જ છે, 7ના છેદમાં 10 ઓછા 4ના છેદમાં 15. જેવી રીતે આપણે સરવાળાની પ્રક્રિયા અપૂર્ણાંકની કરી એ જ રીતે અહીંયા બાદબાકીની પ્રક્રિયા કરવામાં આવશે. હવે તમે જોશો કે 10 અને 15 છેદમાં આપ્યા છે, તેનો લસા થશે 30. હવે અહીંયા 30 કરવા માટે મારે 10ને 3 વડે ગુણવા પડે, 10 તેરી 30, અને 15ને 30 કરવા છે તો મારે 2 વડે ગુણવા પડે, 15 દુને 30. હવે આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે જેટલા વડે તમે છેદને ગુણો એટલા વડે અંશને ગુણવો પડે, એટલે 7 તેરી 21 અને 4 દુને 8. તો અહીંયા 21માંથી 8ને બાદ કરીએ એટલે 13 જવાબ આવે. તો 13ના છેદમાં 30 આ શુદ્ધ અપૂર્ણાંક છે એટલે મિશ્રમાં ફેરવી શકાય નહીં. તો જવાબ આવશે આપણો વિકલ્પ નંબર સી, 13ના છેદમાં 20. એ જ રીતે 19મો દાખલો, 5.2ના છેદમાં 3માંથી 4.7ના છેદમાં 12 બાદ કરતાં શું જવાબ આવે? તો અહીંયા પણ બાદબાકી છે, પરંતુ અહીંયા મિશ્ર અપૂર્ણાંકો છે. હવે આગળ જે રીતે આપણે મિશ્ર અપૂર્ણાંકને અપૂર્ણાંકમાં બદલાવ્યા એ જ રીતે અહીંયા પ્રક્રિયા કરવાની છે. તો 5 તેરી 15 ને 2 17ના છેદમાં 3 ઓછા 12 ચોક 48માં 7 ઉમેરો એટલે 55. તો 17ના છેદમાં 3 ઓછા 55ના છેદમાં 12. હવે અહીંયા લસા 12 લઈએ, કારણ કે 4 તેરી 12 અને 12 એકુ 12, તો 3ને 4 વડે ગુણો તો 12 થાય, તો 17ને પણ આપણે 4 વડે ગુણવા પડે, એટલે 17 ચોક 68, 68માંથી 55 બાદ કરીએ એટલે 13 મળે, 13ના છેદમાં 12. હવે અહીંયા અંશ મોટો છે વિદ્યાર્થી મિત્રો, એટલે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ તો 1.1ના છેદમાં 12 આ જવાબ આપણને જોવા મળશે. ત્યાર પછીનો દાખલા નંબર 20, 12 વત્તા ચોરસ છેદમાં 6 બરાબર 13.1ના છેદમાં 6. અહીંયા તમે જોશો તો પહેલાં આપણે આ મિશ્ર અપૂર્ણાંકને અપૂર્ણાંકમાં ફેરવીએ તો 79ના છેદમાં 6 થયું. 13 6 78 અને 1 79ના છેદમાં 6. હવે અહીંયા પણ આપણે એવો જ અપૂર્ણાંક બનાવવો છે, એટલે 12 ગુણ્યા 6 કરીએ એટલે 12 6 72. એમાં કેટલા ઉમેરીએ તો 79 થાય? તો કે એની અંદર આપણે 7 ઉમેરીએ તો 79 થાય. એટલે આપણો જે ચોરસની અંદર જવાબ હતો એ વિકલ્પ નંબર બી 7 જવાબ મળશે. ત્યાર પછીનો 21મો દાખલો. એક બર્થડે પાર્ટીમાં શોભનાએ 2.3ના છેદમાં 10 કેક તથા સુષમાએ 1.3ના છેદમાં 8 કેક ખાધી, તો બંનેએ મળીને કેટલી કેક ખાધી હશે? અહીંયા જોશો તમે તો આને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ આપણે તો 10 દુ 20 ને 3 23ના છેદમાં 10 વત્તા 8 એકુ 8 ને 3 11ના છેદમાં 8. હવે આ બંનેનો સરવાળો કરીએ તો લસા લઈ 40, 10 ચોક 40 થાય ને 8 પંચા 40 થાય. તો હવે આપણે 23ને 4 વડે ગુણીએ અને 11ને 5 વડે ગુણીએ તો 23 ચોકું 92 વત્તા 11 પંચા 55 છેદમાં 40. તો 92 વત્તા 55 બરાબર 147 અને 147 ભાગ્યા 40 કરીએ એટલે આપણને જવાબ મળશે વિકલ્પ નંબર એ, એનું મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવેલા 3.27ના છેદમાં 40 આપણો જવાબ મળશે. ત્યાર પછીનો વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર 22. મયંકના કબાટમાં 2.3ના છેદમાં 16 ભાગના પુસ્તક અને રંજનના કબાટમાં 2.5ના છેદમાં 8 ભાગના પુસ્તકો છે, તો કોના કબાટમાં કેટલા વધુ છે? અહીંયા આપણને કેટલા વધુ છે એવો શબ્દ આપ્યો છે, તો આપણે બાદબાકી કરવી પડશે. હવે અહીંયા બાદબાકી તમે જોશો તો પહેલાં આને મિશ્રને અપૂર્ણાંકમાં ફેરવીએ તો 35ના છેદમાં 16 આવ્યા, 16 દુ 32 અને 3 35ના છેદમાં 16 અને 8 દુ 16 ને 5 21ના છેદમાં 8. હવે આને આપણે તમે જોશો તો 21ના છેદમાં 8 ઓછા 35ના છેદમાં 16 કરવા પડશે. હવે તમે જોશો કે સુષ્માએ જે કેક ખાધી છે એમાંથી આપણે આ મળીને કોના કબાટમાં વધુ છે મેળવવું છે, માટે તો આનો લસા આપણે બે લઈએ, 16 લઈએ, તો અહીંયા બે વડે ગુણક કરવા પડ્યા, કારણ કે 8 દુ 16 થાય. હવે તમે જોશો કે આ 2 ગુણ્યા 21 કર્યા એટલે 42 આવ્યા. 42માંથી 35 બાદ કરીએ એટલે જવાબ આવે 7. 7ના છેદમાં 16 એ આપણને જવાબ મળે છે. વિકલ્પ નંબર બીની અંદર આપેલો છે. ત્યાર પછીનો દાખલા નંબર 23. 1.2ના છેદમાં 7 ગુણ્યા ગુણ્યા 1ના છેદમાં 3. હવે પહેલાં આને મિશ્ર અપૂર્ણાંકને અપૂર્ણાંકમાં ફેરવીએ તો 7 એકુ 7 ને 2 9ના છેદમાં 7 ગુણ્યા 1ના છેદમાં 3. હવે અહીં તમે જોશો વિદ્યાર્થી મિત્રો, તો તમને બી વિકલ્પની અંદર આ જ સ્વરૂપ આપેલું છે કે 7 વત્તા 2 ગુણ્યા 1 છેદમાં 7 ગુણ્યા 3, એટલે આ જ સ્વરૂપ થયું છે, માટે વિકલ્પ બી આપણો સાચો જવાબ આવે છે.